Hello friends, welcome to my YouTube channel Account with Arti Patel. અને આજે આપણે જોઈશું ધોરણ 11 chapter નંબર 7 રોકડમેળ અને તેના પ્રકારો. રોકડમેળ શાના માટે બનાવવામાં આવે છે? તો વેપારી જ્યારે એના ટ્રાન્ઝેક્શન છે તે રોકડમાં વધારે થતા હોય ત્યારે એક અલગથી પેટા નોંધ બનાવે છે, એનું નામ આપે છે રોકડમેળ, કે જેમાં ખાલી માત્ર ને માત્ર રોકડના જ વ્યવહારો નોંધવામાં આવે છે. એટલે રોકડ મેળની વ્યાખ્યા આપણે પહેલા જોઈએ તો રોકડના વ્યવહારો નોંધવા માટે જે પેટા નોંધ તૈયાર કરવામાં આવે છે એને શું કહેવાય? રોકડ મેળ. રોકડ મેળમાં બે બાજુઓ હોય, ઉધાર બાજુ અને જમા બાજુ. જેમાં ઉધાર બાજુને તમારે ઉધાર બાજુને આય બાજુ અથવા તો આવક બાજુ ગણાય અને જમા બાજુને જાય અથવા તો જાવક બાજુ. એટલો મતલબ એ છે કે આય એટલે કે આવક, ધંધામાં જે પણ આવક થઈ હોય, જે પણ ઇન્કમ થાય, રોકડમાં જે આવક થાય એ બધી આપણે અહીંયા ઉધાર બાજુ નોંધીશું. જ્યારે ધંધામાંથી જે પણ જાવક થશે એ આપણે રોકડ મેળમાં જમા બાજુ નોંધીશું. આ સાદા રોકડ મેળનો નમૂનો છે. એટલે રોકડ મેળ મુખ્યત્વે રોકડના વ્યવહારો નોંધવા માટે જ તૈયાર કરવામાં આવે છે. હવે રોકડ મેળના પ્રકારો, તો રોકડ મેળમાં ત્રણ પ્રકારો છે મુખ્યત્વે. આમ તો જોવા જઈએ તો એક તો સાદો રોકડ મેળ કે જેમાં રોકડનું ખાનું એકલું જ હોય. બીજો છે બે ખાનાવાળો રોકડ મેળ. બે ખાનાવાળાનો મતલબ શું છે કે એમાં ત્રણ પ્રકારો છે કે રોકડ અને વટાવ ખાનાવાળો, રોકડનું ખાનું પણ હોય અને વટાવનું ખાનું પણ હોય. બીજો આવશે રોકડ અને બેંક ખાનાવાળો રોકડ મેળ, એટલે કે રોકડના ટ્રાન્ઝેક્શન રોકડના ખાનામાં નોંધીશું અને બેંક અથવા તો ચેકના જે ટ્રાન્ઝેક્શન થયા હશે એ આપણે બેંકમાં નોંધીશું, એટલે એ બીજો પ્રકાર. ત્રીજો છે બેંક અને વટાવ ખાનાવાળો રોકડ મેળ. ત્રીજામાં આવશે બેંક અને વટાવ, કે જેમાં બેંકના ટ્રાન્ઝેક્શન અને વટાવના ટ્રાન્ઝેક્શન નોંધવામાં આવે, એટલે આ છે બે ખાનાવાળો રોકડ મેળ. ત્રીજો પ્રકાર છે ત્રણ ખાનાવાળો રોકડ મેળ. ત્રણ ખાનાવાળો એટલે કેવો? ત્રણે ત્રણ એમાં આવશે, રોકડ, બેંક અને વટાવ, આ ત્રણેય ખાના એમાં આવશે. આ ત્રણેય ખાનાવાળા રોકડ મેળમાં આપણે રોકડના ખાનામાં રોકડની એન્ટ્રી કરીશું, વટાવના ખાનામાં વટાવની અને બેંકના ખાનામાં બેંકની એન્ટ્રી કરીશું. સૌથી પહેલા આપણે જોઈશું સાદો રોકડ મેળ, કે જેમાં ખાલી રોકડનું ખાનું એકલું જ હોય, કે જેથી તમને વધારે ખબર પડે. તો એના માટે આપણે જોઈશું દાખલા નંબર 3, પ્રાપ્તિનો રોકડ મેળ તૈયાર કરવાનો છે. તો રોકડ મેળનો નમૂનો મેં તમને પહેલા સમજાવ્યો હતો. ઉપર હેડિંગમાં આપણે લખીશું શ્રી પ્રાપ્તિનો જૂન 2015નો રોકડ મેળ, ઉધાર બાજુ અને જમા બાજુ. ઉધાર બાજુને શું કહેવામાં આવે છે? આવક. આવક જે થશે એ બધી આપણે ઉધાર બાજુ લખીશું અને જાવક જે થશે એ બધી આપણે જમા બાજુ લખીશું. તો હવે વ્યવહારો જોઈએ આપણે.
ચલો, 2015 જૂન 1, શરૂઆતની રોકડ સિલક 10,000. તમને ખબર છે રોકડ સિલકની બાકી કઈ હોય? રોકડ સિલકની હંમેશા ઉધાર બાકી જ હોય. એટલે રોકડ સિલક જ્યારે શરૂઆતની સિલક હોય એટલે આપણે પહેલામાં પહેલી કઈ બાજુ નોંધીશું? ઉધાર બાજુ. તો અહીંયા લખીશું જૂન 2001 શરૂઆતની સિલક કેટલી છે? 10,000 રૂપિયા. તો આપણે અહીંયા રકમના ખાનામાં લખીશું 10,000 રૂપિયા. બીજી તારીખ, રોકડ વેચાણ રૂપિયા 3,000. અહીંયા શું કર્યું છે? રોકડ વેચાણ કર્યું છે. હવે જ્યારે પણ વેપારી વેચાણ કરે ત્યારે એને શું થાય? આવક થાય કે જાવક થાય? આવક થાય. કેમ કે વેચાણ કરે માલનું એટલે એને શું મળે? રોકડા મળે. મળે એટલે કઈ બાજુ આવે? આવક બાજુ. અહીંયા લખીશું બીજી તારીખ વેચાણ ખાતે. તો વેચાણમાં કેટલા મળ્યા છે એમને? 3,000 રૂપિયા આવક થઈ. અહીંયા તમારે આવક થાય છે કે જાવક થાય છે એ તમને ખબર પડશે તો તમે આ રોકડમેળ ઇઝીલી તૈયાર કરી શકશો. ત્રીજી તારીખ, ધંધામાં વધુ નાણાંની જરૂર હોવાથી પ્રાપ્તિ રૂપિયા 2,000 રોકડા ધંધામાં લાવે. હવે જ્યારે ધંધામાં માલિક રોકડ રકમ લાવે છે ત્યારે આપણે એની આમનો શું લખીએ છીએ? રોકડ ખાતે ઉધાર તે મૂડી ખાતે જમા. કેમ કે આ મૂડી ગણાય એટલે રોકડ ખાતે શું કરવાનું છે? ઉધાર કરવાનું છે. કેમ કે ધંધામાં તો શું થઈ? આવક થઈ. પ્રાપ્તિ ભલે લાવે છે પણ ધંધા માટે એ શું છે? આવક છે. એટલે આવક બાજુ લખીશું. ત્રીજી તારીખ લખીશું મૂડી ખાતે. કેટલા છે? 2,000 રૂપિયા. પાંચમી તારીખ, રોકડ ખરીદી રૂપિયા 6,000. આપણે અહીંયા રોકડના જ વ્યવહારો નોંધવાના છે અને રોકડના વ્યવહારો જ આવશે. રોકડ ખરીદી કેટલી કરી છે? 6,000 રૂપિયા. તો અહીંયા ખરીદી કરી છે. જેમ વેચાણ કરે તો જે ધંધાનો માલિક છે એને આવક થશે, તો જ્યારે એ જ માલિક જ્યારે ખરીદી કરવા જશે ત્યારે રોકડા આવશે કે જશે? રોકડા જશે. એટલે કઈ બાજુ આવશે? જાવક બાજુ. અહીંયા લખીશું, તારીખમાં લખીશું 2015 જૂન 5. અહીંયા લખીશું ખરીદ ખાતે. કેટલાની ખરીદી કરી છે એને? 6,000 રૂપિયા. એટલે રકમના ખાનામાં લખીશું 6,000 રૂપિયા. પછી આવશે સાતમી તારીખ, પગારના રૂપિયા 1,000 અને દલાલીના 1,500 રોકડા ચૂકવ્યા. અહીંયા જુઓ, પગાર ચૂકવ્યો છે અને દલાલી ચૂકવી છે. બંનેની શું કરી છે? ચૂકવણી કરી છે. ચૂકવણી કરીને એનો મતલબ શું થશે? કે ધંધામાંથી જાય છે. હવે બંને અહીંયા ખર્ચા જ છે, એટલે રોકડ બાજુ કઈ બાજુ આવશે? રોકડ મેળમાં જાવક બાજુ. અહીંયા લખીશું 7 તારીખ પગાર ખાતે. 7 તારીખમાં બે વ્યવહારો છે, પગાર પણ ચૂકવ્યો છે, દલાલી પણ ચૂકવી છે. પગારમાં કેટલા ચૂકવ્યા છે? 1,000 રૂપિયા. એટલે પગારમાં લખીશું 1,000 રૂપિયા. એની એક તારીખ 7, દલાલી ખાતે. દલાલીમાં કેટલા ચૂકવ્યા છે એને? 1,500. તો અહીંયા લખીશું 1,500 રૂપિયા.
નવમી તારીખ, દ્રોણ પાસેથી રૂપિયા 5,000નો માલ રોકડેથી ખરીદ્યો. અહીંયા દ્રોણ પાસેથી ખરીદી કરી છે, રોકડેથી ખરીદી કરી છે. ઓકે, તો ખરીદ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા થાય આમનોંધ પ્રમાણે. તો ખરીદી કરી છે તો આપણને ખબર છે કે રોકડ મેળમાં કઈ બાજુ આવે? જાવક બાજુ. અહીંયા લખીશું 9 તારીખ, ખરીદ ખાતે. કેટલાની ખરીદી કરી છે? 5,000ની. એટલે રકમના ખાનામાં લખીશું 5,000. 11 તારીખ, માનસીને રૂપિયા 6,000નો માલ રોકડેથી વેચ્યો. અહીંયા શું કર્યું છે? માનસીને વેચાણ કર્યું છે. ઓકે, કેવી રીતે કર્યું છે? રોકડેથી. તો વેચાણ કરશે ત્યારે ધંધામાં શું થાય? આવક થાય. વેરી ગુડ. તો કઈ બાજુ લખીશું આપણે? આય બાજુ. અહીંયા લખીશું વેચાણ ખાતે. કેટલાનું વેચાણ કર્યું છે? 6,000 રૂપિયા. 19 તારીખ, નૈઋતિને રૂપિયા 3,000 ગયા મહિનાના ખરીદેલ માલ પેટે ચૂકવી આપ્યા. અહીંયા શું કર્યું છે? ગયા મહિને માલ ખરીદ્યો હશે, એના પેટે અહીંયા જે નૈઋતિ છે એને 3,000 રૂપિયા ચૂકવી આપ્યા છે. ચૂકવી આપ્યા એટલે ધંધામાંથી શું થાય છે? રોકડ જાય છે. એટલે કઈ બાજુ લખીશું? જમા બાજુ. તારીખ લખીશું 19, લખીશું નૈઋતિ ખાતે. કેટલા ચૂકવ્યા છે નૈઋતિને? 3,000 રૂપિયા. એના પછીનો વ્યવહાર છે 23 તારીખ, કિંજલે રૂપિયા 1,500 ગયા મહિને તેને વેચેલ માલ પેટે ચૂકવી આપ્યા. અહીંયા શું કર્યું છે કે કિંજલે તેના જે 1,500 રૂપિયા ગયા મહિનાના એને વેચ્યો તો માલ, એના પેટે આપણે ચૂકવી આપ્યા છે. અહીંયા શું કર્યું છે? ચૂકવણી કરી છે. અહીંયા શું કર્યું છે? કિંજલને જે માલ વેચ્યો હતો 1,500 રૂપિયાનો, તે 1,500 રૂપિયા આપણને અહીંયા ચૂકવી આપ્યા છે. તો એ 1,500 રૂપિયા આપણે એને આપણને ચૂકવ્યા પ્રાપ્તિને, તો અહીંયા શું થશે? આવક થશે. તો અહીંયા લખીશું આવક બાજુ 23 તારીખ કિંજલ ખાતે, રકમના ખાનામાં કેટલા આવશે? 1,500 રૂપિયા. પડી ખબર? અહીંયા શું છે? બે વ્યવહાર એવું છે, નૈઋતિને ખરીદેલ માલ પૈકી, એટલે નૈઋતિએ જે માલ ખરીદ્યો હતો નૈઋતિ પાસેથી એના ચૂકવ્યા છે અહીંયા. જ્યારે કિંજલને શું કર્યો તો માલ વેચ્યો હતો, એટલે અહીંયા આવક બાજુ આવશે. 25 તારીખ, રૂપિયા 600ની જૂની સાયકલ ધંધા માટે ખરીદી. અહીંયા શું કર્યું છે? મિલકતની ખરીદી કરી છે, પણ રોકડમાં જ ખરીદી છે, એટલે આ વ્યવહાર આવશે. હવે સાયકલ ખરીદીશું એટલે ધંધામાંથી રોકડ શું થશે? જશે. એટલે કઈ બાજુ લખીશું? જમા બાજુ. અહીંયા લખીશું 25 તારીખ સાયકલ ખાતે, કેમ કે ધંધામાં મિલકત આવે છે, એટલે મિલકત ખાતે ઉધાર અને રોકડ ખાતે શું થાય? જમા થાય. રકમના ખાનામાં લખીશું 600 રૂપિયા.
28 તારીખ રૂપિયા 1000 કમિશન પેટે મળ્યા. અહીંયા કમિશન મળ્યું છે, મળેલ કમિશન. મળેલ કમિશનને આપણે આમનો શું બનાવીએ છીએ? રોકડ આવે છે. આવે છે એટલે કઈ બાજુ આવશે? ઉધાર બાજુ આવશે. એટલે કમિશન ક્યાં લખીશું આપણે? ઉધાર બાજુ. 28 તારીખ લખીશું કમિશન ખાતે કેટલા છે? 1000 રૂપિયા. હવે શું કર્યું છે? 30 તારીખ 3500નું યંત્ર ધંધા માટે ખરીદ્યું. યંત્ર શું કર્યું છે? ખરીદ્યું છે. અહીંયા યંત્ર ખરીદ્યું છે પણ રોકડેથી ખરીદ્યું છે, એટલે ધંધામાંથી રોકડા શું થશે? જશે. યંત્ર આવશે, ધંધામાંથી રોકડા જશે. એટલે રોકડ મેળમાં આપણે કઈ બાજુ નોંધીશું? જાવક બાજુ. અહીંયા લખીશું 30 તારીખ યંત્ર ખાતે કેટલા આવશે? 3500. મિત્રો, હવે આપણે અહીંયા બાકી શોધવાની છે. તો રોકડ મેળમાં આપણે જોઈએ તો આવકો કરતા જ આવક વધે નહીં, કેમ કે આપણી જે ઇન્કમ હોય એના કરતા આપણે વધારે ખર્ચો કરી શકીએ નહીં. એટલે રોકડ મેળમાં કઈ બાકી આવશે? હંમેશા ઉધાર બાકી જ આવશે, એટલે ઉધાર બાજુનો સરવાળો વધારે આવશે. તો અહીંયા આપણે જોઈએ તો ઉધાર બાજુનો સરવાળો કેટલો આવે છે? જો જે ટોટલ કરો જોઈ, 23,500 આ આવક થઈ. આ 23,500 આપણે ક્યાં લઈ જઈશું? જમા બાજુ. 23,500 એમાંથી આપણે શું કરીશું? બધા જ ખર્ચા બાદ કરીશું. જે આ ખર્ચ કર્યો છે આપણે એ બધા 23,500માંથી બાદ કરીશું તો કેટલા વધશે? 2900 રૂપિયા. આ 2900 રૂપિયા છે એ આપણી શું છે? બાકી આગળ લઈ ગયા. આ બાકી ક્યાં લઈ જવાની છે? આ બાકી નેક્સ્ટ મંથ એટલે કે જુલાઈ મહિનામાં પહેલી તારીખે આપણે લઈ જઈશું, કેમ કે રોકડ મેળ દર મહિને બનતો હોય છે. એટલે જૂન મહિનાનો આપણે જે રોકડ મેળ બનાવ્યો એમાં જુલાઈ મહિનાની પહેલી તારીખે, એટલે તારીખમાં લખીશું 2015 જુલાઈ 1, અહીંયા લખીશું બાકી આગળ લાવ્યા. કેટલી બાકી આગળ લાવ્યા આપણે? 2900 રૂપિયા. તો આ રીતે આપણે રોકડ મેળ તૈયાર થાય. આ સાદો રોકડ મેળ છે. એ જ રીતે બે ખાનાવાળો અને ત્રણ ખાનાવાળો રોકડ મેળ તૈયાર થતો હોય છે અને એમાં આપણે જે વિગત આપી હોય એ વિગત પ્રમાણે આપણે એન્ટ્રી આપવાની હોય છે. હું આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. જય હિન્દ, વંદે માતરમ.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.